એ વાહેથી એલા તોડતા આવજો તમે.
બોલો રામદેવ પીર મહારાજની, સદારામ બાપુની, રામચંદ્ર ભગવાનની. આજે આપણે આ પેદાશપુરાના પટાંગણમાં આપણા ગામજનો ભેગા થયા, ભાઈઓ બહેનો, ખૂબ વડીલો, એ બદલ ખૂબ ખૂબ હું બધાને ધન્યવાદ આલું. કારણ કે કોઈ પણ દુઃખ કાઢવું હોય તો એક માણસથી થતું નથી. આપણે દવાખાને જવું હોય, કંઈ થયું હોય તો બે જણા ત્રણ જણા જુએ છે. એટલે જે ગામજનોએ જે સહકાર કર્યો એ બદલ હું એમને લાખ લાખ વાર ધન્યવાદ આલું. કારણ કે જે મારા ગામના યુવાનો જતા રહ્યા અહીંથી પચીસ ત્રીસ જણા અને પચીસ ત્રીસ બહેનો વિધવા થઈને જ્યારે ગામમાં હામી ધકે છે ને ત્યારે રવાડા ઊભા થઈ જાય મિત્રો, કે આજ નાની બાર આનો હજુ માથામાંથી સિંદૂર પાથરું ત્યાંથી ભોંહાય એમ અભી હાલ જો તરી ચાલીસ વર્ષની ઉંમરે જો સિંદૂર ભોંહાઈ જતું હોય ને મિત્રો, તો આપણને ધિકાર છે. કારણ કે આપણે બધાય સતરીઓ કહેવાય અને સતરીઓ જ્યારે હાથમાં કોઈ પણ વસ્તુ લે ને એટલે માથું ઉતરી જાય પણ પાસા ના પડે, એને સતરીઓ કહેવામાં આવ્યા મિત્રો. જ્યારે જ્યારે કઈ ધીંગાણું જામ્યું હશે અહીંયા જોજો તમે, સતરીઓ જ પેલા હશે, બીજું કોઈ નહીં હોય. બીજા મોર કરીને પાછળથી જતા રહ્યા હશે, તમે જ મોર હશો. તમારે જોવું હોય તો જોઈ લેજો જ્યાં જોવું હોય. પણ તમે જેવું હે, તમને તમારા ખુદને તમારી ખુમારીની ખબર નથી, ખુમારીની ખબર નથી. એનો તમને એક દાખલો આલું. એક ભાઈ જેટા સારતો હતો અને એક વાઘણ વીએ ને મરીજી, વાઘણ વીએ અને મરીજી. એટલે પછી એનું બચ્ચું નાનું હતું, તે દિન તે દી મરી જેલ હતી. એટલે ઓલા રબારી ભરવાડ હતો, એને જોયું કે આ બચ્ચું બચારું નાનું હે અને આ એની માં મરી ગઈ હે, પણ એ સિંહ હતો. તું હું કે એના મનમાં કેવું લાગે કે હું તો જેટું હું કે. પછી જ્યારે આમ જંગલમાં જેટા સરતા હતા, મિત્રો સાંભળજો, જ્યારે જંગલમાં જેટા સરતા હતા અને જેટા સરતા હતા તારે સામેથી બીજો સિંહ આવ્યો. તારે સિંહે વિચાર કર્યો કે આ જેટા ફેરો સિંહ કેમ ફરે હેરો, આ જેટા તો આપણે ખાવાના હોય અને અરે તો જેટા ફેરો ફરે હેરો. તારે બીજા સિંહને આ સિંહે વાત કરી કે તું ચમ જેટા ફેરો ફરે, કે ચમ કે તું તો સિંહ હે, કે જા જા, કે હું ચા સિંહ, હું તો કે જેટું હું.
કે તું જેઠું નથી અને સિંહ છે કે. તો કે એવી સાબુતી શું? તો કે હેડ, આ પાણીનો કૂવો ભર્યો હે, અહીંયા આપણે બે જાય. અને પાણીનો કૂવો મિત્રો હતો ને ભરેલો, અહીંયા જઈને આમ નજર કરી એટલે એનો પડછાયો એના સામે દેખાણો. તારે એને ખબર પડી કે હું તો છત્રી, હું ત્રાડ નાસી એને અને ત્રાડ નાસી તારી હતાય બધા છેટાય દોડીને રબારીએ દોડી કે આ તો મારો બેટો સિંહ થઈને ઉભો રહ્યો હાસનો. એમ તમે બધા સિંહો હે, આ સામે બેન ઊભી બધી સિંહણો હે. તમને તમારી ખુમારીની ખબર નથી કે અમે કેવા માણસો છીએ. આ જ્યાં જ્યાં પારિયા ઉભા મિત્રો તમારા પારિયા છે, કોઈ બીજાના નથી. એટલે તમે તમે અરવા રસ્તે સડી જાઓ ને એટલે હટ પાસા નથી વરતા. એટલે હટ પાસા વારવા માટે અમારે આકરાશ કરવી પડે છે, તમને બે શબ્દ કહેવા પડે છે. અને કદાચ તમને કોઈ વાહમાં શબ્દ લાગ્યો હોય તો દરગુજર કરજો, કારણ કે તમારા માટે કહીએ છીએ, કારણ કે બેના માટે કહીએ છીએ. બેનો જ્યારે આખી આમાં આમ જ્યારે આખી એની ફાડી બદલાઈ જાય ત્યારે આપણને મોરથી ખબર પડી જાય કે આ બેન વિધવા આવે હરી, આ નાની બાર હે ને વિધવા આવે હરી. એવો વિચાર કરો મિત્રો, તમે બધા હવ ભાઈઓ હો. એટલે આપણે હાલ રામાપીરની સાક્ષીએ બધાએ હાથ આમ આમ લાંબા હાથ કરી અને સોગન વિધિ લેવાની કે આજથી કરીને દારૂ પીસા નહીં, દારૂ પાડતો હશે અને અમે કહી દઈશું અને કહી થયા પછી પોલીસ બોલાવી દઈશું. અમે કદી હાજર ના હોય તો પોલીસને ફોન કરી દેવાનો, સાહેબ આ દારૂ પાડે રહ્યો ના હાર્યો હાજર. એકસો બાર નંબરની ગાડી તરત આવી જશે, પીધેલો હશે ને તો એકસો બાર ઉપર ફોન કરશો એવી ગાડી આવી જશે અને લઈ જશો તરત જ. એટલે હું સોગન દઉં તમને બધાને, ભાઈઓને બહેનોને લાંબો હાથ કરીને કહેવાનું હોય કે અમને આ રામાપીરની સાક્ષી અમે કહીએ, તમને સત્ય આલીએ કે કોઈથી આવું ખોટું કૃત્ય નહીં કરીએ. હું સોગન આલું, તમારે લાંબો હાથ કરીને બધાને મિત્રો આમ પ્રતિજ્ઞા લેવાની છે, બધા બેઠા કે ઊભા ને, અને બધાએ એને એકે હંગાથે લાંબો હાથ કરીને કહેવાનું છે કે આજથી કરીને આ ગામમાંથી આવો દારૂનો દૂષણ કાઢવાનું છે. દારૂ નામનો રાક્ષસ ફરી વર્યો, આખા ગામમાં આપણા ખૂબ નુકસાન થયું છે. આ નુકસાનને હવે આપણે માણવું હોય તો બાર મહિનામાં તમારા ગામના પાંદડા લીલા થઈ જવાના અને બાર મહિનામાં તમે એને જોશો ને તો ગામ તમારું આમ એક નંબર થઈ જાય. કારણ કે તમે બધાએ તમે બધા ભાઈઓ બહેનો બધા શિક્ષણના લાગુ થઈ જાઓ, છોકરા ભણાવવામાં થઈ જાઓ. છોકરા માટે તમે નવરાવી ધોરણ તૈયાર કરીને માસ્તર કરીને મેલવા જાઓ, આંગણવાડીમાં નાની છોકરીઓ મેલવા જાઓ, નાના છોકરા મેલવા જાઓ. આંગણવાડીઓ શેના માટે રાખીએ? આપણા બાળકો માટે રાખીએ. આંગણી આંગણવાડી મેલી આવવાનું, ગમે એવડું નાનું છોકરું હોય તોય અહીંયા બે દાડા તમારે ભેરું જવાનું, અહીંયાથી પાયો આપણો પ્રગટ થાય. આ આંગણવાડીઓમાં પાંચ દસ દસ છોકરા હોય, આવડું ગામ હોય ને પચાસ પચાસ છોકરા ના હોય આંગણવાડીઓમાં. બેનાને ખાસ કહું હું, વિનંતી કરું હું, બે હાથ જોડીને વિનંતી કરું હું કે તમારા બાળકને જેવું ત્રણ વર્ષનું થાય આંગણવાડીએ હેડતું થાય મિલ દેવાનું, તો આફૂતી બેન જે નોકરી કરેલી ને એને બધું કરવાની ફરજ છે. સરકારે એને નોકરીમાં એને પૈસા આલવાના, એમને મફત નથી કરતા કોઈ. એમ તમે શિક્ષક નહીં પણ તમારા બાળકને ભણવા મેલ દો, કોઈ નોકરી છે ને મળશે એને, અને એનું ભવિષ્ય બગાડશો નહીં કોઈ. એટલે બધા હે ને અને દારૂ પીને ખબર હોય એ ના કે એને સોગન છે. અને બીજા નંબરમાં કંઈ પણ કોઈના માથે કે અમારા માથે કોઈ પણ ખોટું કંઈ કાર્ય કરવા માંગતા હોય તો તમારા બધાનો અમારે સહકાર જોઈએ. મિત્રો આલશો ને સહકાર?
હા,
બધા મિત્રો સહકાર આલશો ને કે અમે ખોટું થશે તો તમને પૂરો સહકાર આખું ગામ આલશું. પછી બીજા નંબરમાં કહું કે અમારે અમારે અમે તો કદી ખેર પાંચ પૈસા વાપરી શકીએ, પણ છતાં તમે તમને એવું કહીએ અમે કે કાંઈ ખોટું થાય તો આખા ગામના પચાસ પચાસ રૂપિયા, સો સો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા આલીને આપણે આ દારૂના દૂષણને દૂર કરવાનો હોય. મિત્રો કઈ આપણા ઉપર કોઈ ખોટું કરે તો જેના ઉપર ખોટું કરે એને આપણે એક રૂપિયાનો ખર્ચો નથી આપવા દેવાનો. મિત્રો કબૂલ મંજૂર? હા, તો બસ. તો હવે બધાને હું સોગંદ દઉં હું કે બધા બહેનો ભાઈઓ હાથ લાંબો કરીને રામાપીરની સાક્ષી આપણે કહીએ કે અમે દારૂ પાડતો હશે એ કહી દઈશ, પીતો હશે એ કહી દઈશ. અને આ ગામમાં આવો તમે સુખ ને શાંતિ હલાવતા હોય તો અમારે તો આ વહેલાહાર સુખ ને શાંતિ લેવાની હતી, પણ મોડું થઈ ગયું છે. છતાં પણ આપણે મોડું થયું તો આપણે હાલ બધા વહેલાહાર છે એટલે હાલ આપણે બધા સુખ ને શાંતિથી હું જે બોલાવું તમે હાથ અધર કરી અને બધા સાક્ષી હાલો લાંબો હાથ કરી કે આજથી આ બધો અમે આ પાપને ગામમાં નહીં આવવા દઈએ, અમે ભેરા રહેશું.
વહેલા હાર કહેવાય. એક આંકડે હે કામ આવે.
બોલો રામા પીરની.
પીરની જય.
બધા રામાપીરની સાક્ષી હાથ અધર રાખજો એક મિનિટ.
લાવો કરો, ઉપર કરો તો ચાલે, ઉપર કરો, અધર રાખો, અધર તો ઉપર જતો ના તારી મગા ફેરવ્યું.
સીતારામ બાપુની આ ધરતી ભૂમિ આપણી હે ને. ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન, જય જવાન. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
ચાર તો હે.
એ આટકા તારો ભાઈઓ તારો ભાઈઓ ફોડાવે ને તાર શું હતા? પિયાલી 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 મંગાય એના કરતી બારી નકાઈ ઉતાર ઉતાર છે નથી.
હા, એ વાહે કરો તમે જો.
બાર કાઢી કાઢી તોડી નાખો ને.
એટલે એ નવીન.
વીડિયો કર લાઈવ. ના ના, તારા તો બધા પચી પડી ગઈ, તારે તું ઉતાર ઉતાર.
નહીં ના નહીં આગળ. થાક થાકી ગયો, થાકી.